લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હારીજ શહેર ખાતે તેર ઓગસ્ટના રોજ તિરંગા યાત્રા દરમિયાન બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને નજરઅંદાજ કરતા દલિત સમાજ નારાજ થતા મામલતદારને આવેદનપત્ર આપ્યું. હારીજ ખાતે તેર ઓગસ્ટના રોજ કેપી હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ભરતસિંહ ડાભી, પૂર્વ કેબિનેટ મંત્રી, જિલ્લા પ્રમુખ તેમજ અધિકારી, કાર્યકર્તાઓ, વિદ્યાર્થી, શિક્ષકો, આંગણવાડીની બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જે યાત્રા મેઇન બજાર થઈ સરદાર ચોક ખાતે પહોંચી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને દોઢસો મીટરના અંતરે આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નજરઅંદાજ કરતા દલિત સમાજની નારાજગી જોવા મળી હતી અને આજ રોજ દલિત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી.
તિરંગા યાત્રા જે નીકળી હતી તે સરદાર ચોક સુધી આવી અને સરદાર સાહેબને ફુલાર વિધિ કરી અને આગળ બાબા સાહેબનું એક સ્ટેચ્યુ આવે છે, જે પાલિકાથી લગભગ દસેક ડગલા જેટલી છેટી છે, પણ એટલા સુધી ફુલાર વિધિ કરવા ગયા નથી અને બાબા સાહેબનું એક અપમાન કર્યું છે અને એક દલિત સમાજનું અપમાન કર્યું છે. અને તેના બદલથી અમે બધા મળી દલિતો અને એક આવેદનપત્રક મામલતદાર સાહેબશ્રીને આપવા આવ્યા છીએ કે અમને એવું કહીએ છીએ કે અમને ન્યાય મળે કે આવું વારંવાર કેમ કરવામાં આવે છે, આવી અમારી રજૂઆત છે.